નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સંભારાની રેસીપી. સંભારાની રેસીપીમાં આજે આપણે બનાવીશું વરાળીયો કે બાફણીયો સંભારો. તો ચાલો બનાવીએ ગાજર, મરચાં અને કોબીનો વરાળીયો કે બાફણીયો સંભારો. વરાળીયો કે બાફણીયો સંભારો બનાવવા માટે ત્રણ શાકભાજી જોઈશે આપણે: પાંદડા કોબી, ગાજર અને મરચાં. ત્રણેય વસ્તુ આપણે લેવાની છે અને મરચાં બે મોળા લીધા છે અને એક તીખું લીધું છે. ગાજર અને કોબી તેને આપણે ધોઈ અને ખમણી લેશું અને મરચાંના આપણે ટુકડા કરી લેશું. ગાજર, પાંદડા કોબી બંનેને આપણે ખમણી લીધા છે અને મરચાંના ટુકડા કરી લીધા છે. ગાજર અને કોબી આપણે બે એક એક કપ લીધા છે અને મરચાં આપણે અડધો કપ લીધા છે. આ માપ યાદ રાખવાનું છે. આપણે આ માપથી જ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. હવે લઈશું એક બાઉલ અને તેની અંદર આપણે સૌ પહેલાં ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ મેં દોઢ કપ લીધો છે અને તેની અંદર આપણે એડ કરીએ ખમણેલા ગાજર, ખમણેલી કોબી, ઝીણા સમારેલા મરચાં, સ્વાદ મુજબ મીઠું એડ કરીએ, અડધી ચમચી હળદર એડ કરીએ, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, એક પિંચ ગરમ મસાલો, એક પિંચ હિંગ, અડધા લીંબુનો રસ અને એક ચમચી તેલ. બધી જ વસ્તુઓ એડ કર્યા પછી હવે આપણે મિક્સ કરીએ. આ સંભારો શાકની ગરજ સારે છે. આ સંભારો બનાવી લઈએ ને તો શાક બનાવવાની પણ જરૂર પડતી નથી. અહીં આપણે પાણી એડ કરીશું નહીં, પાણી વિના જ આપણે આ રીતે મિક્સ કરતા જઈએ અને સંભારા માટેનું લોટ તૈયાર કરતા જઈએ.
પછી હાથની મદદથી આપણે બધું મિક્સ કરીએ, જેથી અંદરનો ભેજ હોય ને કોબી, મરચાં અને ગાજરનો તે અંદર ભળી જાય અને કોઈ પણ એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર પડે નહીં. અહીં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યો નથી. જુઓ, મિક્સચર આપણું સંભારા માટેનું રેડી થઈ ગયું છે. સંભારાના તૈયાર થયેલા આ મિશ્રણને આપણે આ કાણાવાળી પ્લેટમાં ફેલાવી દઈશું અને કાણાવાળી પ્લેટમાં આપણે તેલ લગાવી લીધું છે. બધું જ મિશ્રણ આપણે મૂકી દઈશું. મિશ્રણને મૂકી દીધા પછી આપણે આ રીતે થોડું નીચે મૂક ફેલાવી દઈશું. એમ જ એમ જ રાખવાનું છે અને કેમ ઢોકળાની જેમ પાથરવાનું નથી. આ રીતે હાથની મદદથી થોડું થોડું બેસાડી દેવાનું. હવે આપણે સ્ટીમ કરીશું. સંભારા માટેના મિશ્રણને આપણે કાણાવાળી પ્લેટમાં ફેલાવી દીધા પછી આપણે બોઇલ કરવા મૂકીશું. અહીં કડાઈમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ઉકળી રહ્યું છે. હવે તેમાં આપણે આ મૂકી દઈએ. ઢાંકીને તેને આપણે દસ મિનિટ કૂક થવા દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરીએ અને ખોલીએ. દસ મિનિટમાં આ સંભારો ચડી જાય છે. જુઓ, સંભારો સારી રીતે વરાળથી બફાઈ ગયો છે. હવે આપણે બીજી પ્રોસેસ કરવાની છે. વરાળથી બફાઈ ગયા પછી બે મિનિટ આપણે ઠંડુ થવા દેવાનો છે અને ત્યાર પછી આપણે આ પ્લેટમાં લઈ લઈએ. એકદમ ઇઝીલી બનતો, શાકની ગરજ સારે તેવો ટેસ્ટી અને ચટપટો સંભારો છે. એક વખત ચોક્કસ ટ્રાય કરજો આ સંભારાની, બહુ સરસ લાગશે બધાને. બધો જ સંભારો આપણે પહેલાં પ્લેટમાં લઈ લઈએ. સંભારાને પ્લેટમાં ગોઠવી લીધા પછી હવે તેની ઉપર આપણે વઘાર છાંટીશું. તેલ, રાઈ, જીરું, હિંગ અને તલનો વઘાર. ટેસ્ટી અને ચટપટો ગાજર, મરચાં અને કોબીજનો સંભારો વરાળીયો બનીને તૈયાર થઈ ગયો છે. વરાળિયા કે બાફણિયા સંભારાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, સગા સંબંધીઓમાં શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching. Varaliyo Sambharo બનીને તૈયાર થઈ ગયો છે. વરાળિયા સંભારાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો જરા પણ સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.